ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે એકવાર ફરીથી એક નવા વિડીયોમાં. તો આજે આપણે મગફળીમાં પાણી ચાલુ કરી દીધું છે. માંડવીમાં ઊંડાની દવા આપણે પાવાનું ચાલુ કર્યું છે. ઊંડા દેખાતા નથી, પણ તોય છતાં આપણે આગળથી એને પાવી દીધા હોય તો સારું, આવતા પહેલાં દવા કરી દેવી સારી. તો અત્યારે જો પાણી આપણું થઈ ગયું છે ચાલુ, 10-12 ક્યારા પી ગયા છે. સવારની લાઇટ હતી એટલે 5 વાગ્યે 5:30 આવી ગઈ હતી લાઇટ. અને આપણે માંડવી ઉપાડી હતી ચેક કરવા માટે કેવી બેઠી છે એમ. તો આ રહી આપણી માંડવી, જુઓ રેમ્બો માંડવી છે, જુઓ સુપર એકદમ સરસ પોપટા છે, જોઈ લ્યો. તમને બતાવું, જો છે ને, તો આ પ્રમાણે છે. જો આ છે રેમ્બો માંડવી, હજી દોઢેક મહિનો ઊભી રહેશે એવું લાગે છે. હજી આ માલ બીજો બંધ થઈ ગયો છે, આ ઝીણો ઝીણો હજી ચાલુ જ છે. જો આ રેમ્બો માંડવીમાં આ ફાયદો, માંડવી મોટી બહુ થાય. જો અરે છે માંડવી સરસ, એકદમ નંબર 1 ક્વોલિટી, જોઈ લો તમે, છે ને સુપર એકદમ. તો માલ સારો બેઠો છે આ વર્ષે, ગયા વર્ષ કરતાં આ વર્ષે સારો માલ છે. આપ જોઈ શકો છો, ખૂબ સરસ માલ છે. માંડવીમાં ફાલ સારો છે આ વર્ષે, સરસ માલ છે. તો આપણે આ રેમ્બો માંડવી હતી, રેમ્બો માંડવી છે, હતી નહીં છે. તો જોઈ લ્યો, વધારે છે ને 3 દાણાવાળી માંડવી વધારે છે. જો આ પ્રમાણે છે આપણો 10 વીઘાનું વાવેતર છે, આ બધું રેમ્બો જ છે. અને આમાં આપણે પારે ચોપી દીધા છે પ્લોટિંગના એરંડા, નરનું વાવેતર થઈ ગયું છે. બાકીનું માદી 10-15 દિવસ પછી આપણે અમે ચોપવાની છે. તો આખું હજી તો આજે ચાલુ કર્યું છે એટલે 2 દીમાં પી જશે, હોહરું નીકળી જશે, 2 દીમાં પૂરું થઈ જશે. અત્યારે 8-10 ક્યારા 10માં ક્યારામાં જાય છે. તો તમે કઈ માંડવી વાવી છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. બાકી આ બાજુવાળા ભાઈ એ વાવી છે અમારે પાડોશમાં, જો તમે દેખાય રહ્યો વિડીયો, એ નવું બિયારણ છે 35 નંબર, એ આપણે વાવ્યું છે રેમ્બો. અને આ પડોશી છે અમારા, એ ભાઈની મરચી સારી છે, મરચી આપણે પણ મરચી છે, ક્યારેક વિડીયોમાં બતાવીશ. આના કરતાં અઠવાડિયું નાની છે, આ ભાઈ કરતાં નાની એટલે પાછળ છે, બાકી તો ઝાડવા આનાથી થોડાક નાના થઈ ગયા છે, નાના. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ પ્રમાણે આપણું એક છે માંડવીનું વાવેતર. તમે કઈ માંડવી વાવી છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો.